તને મારશે, અને અમે જો તને બચાવી નહીં શકીએ તો અમને બાલ હત્યા લાગશે. આ નાગપત્નીઓનો કૃષ્ણ પ્રત્યેનો ભાવ છે કે અમે જો તને ન બચાવીએ તો અમને બાલ હત્યા લાગશે. કહે બાળક તું માર્ગ ભૂલો કે પછી તારા વેરીએ વડાવ્યો. આ કોઈ આવે જ નહીં ક્યારે, બધાને ખબર છે કે ત્યાં ન જવાય, કાલી નાગ છે. એટલે કાં તો તું માર્ગ ભૂલી ગયો હો અને કાં કોક તારા વેરીએ તને ધરારાઈ મોકલો હો વેર લેવા માટે. એટલે અમારી વિનંતી છે કે આ છોડીને તું જા. કૃષ્ણે કહ્યું ના, હું માર્ગ નથી ભૂલ્યો, મારા વેરીએ પણ મને વડાવ્યો નથી, હું અહીંયા જ આવ્યો છું, તમારા નાગને લેવા જ આવ્યો છું. પણ આ જે પદ છે ને બહુ સુંદર ભાવ એમાં રજૂ થયા છે. એવું અહીંયા બન્યું હોય ન બન્યું હોય બીજી, પણ ભાવ બહુ રજૂ થયા કે કૃષ્ણને બચાવવા માટે નાગપત્નીઓએ જે પ્રયાસ કર્યા છે, એને જે પ્રલોભનો આ પદની અંદર આપવામાં આવ્યા છે, હે અદ્ભુત અદ્ભુત રચના છે નરસિંહ. તારી માતાએ કેટલા જન્મ્યા એમાં તું અડખામણો. નાગણીએ શું કહ્યું? કેટલા દીકરા છો તારી માના, તમે દીકરા કેટલા? અને મને લાગે છે કે તું બહુ વાલો નથી લાગતો. જે માને એના દીકરા વાલા હોય ને માયું એના દીકરાને અહીંયા આવવા દેતી જ નથી. ભગવાને કહ્યું કે નાગ, હે નાગ પત્ની, સંભાળીને બોલ, મારી માને મારા ઉપર બહુ પ્રેમ છે. મારી માતાએ બેઉ જન્મિયા એમાં હું નટવર નાનડો, જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનડો, હે જડ કમળ ચાંદી જાનવા, સ્વામી
અમારો જાગશે જાગશે તને મારશે, બાળ હત્યા લાગશે, હે જડ કમળ
મને મારી માતાએ બેવું જનઈમાં એમાં હું નટવર નાનડો, જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનડો. ખૂબ ચર્ચા, ખૂબ સંવાદ થયો છે અહીંયા. કૃષ્ણને બચાવવા માટે નાગપત્ની એને ઓળખતી નથી ને આ કોણ છે, એટલે એને એને પ્રયાસ બહુ કર્યા પણ સફળ ન થઈ. અંતે કૃષ્ણ જીતા, નાગપત્નીઓ હારી અને કૃષ્ણના અત્યંત દુરાગ્રહથી એને નાગને જગાડ્યો છે. કેવી રીતે જગાડ્યો? નરસિંહ મહેતા લખે છે, ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગને જગાડ્યો, ઉઠો રે બળવંત કોઈ, બારણ બાળક આવ્યો.
હે જળ કમળ છાંદી જાનવાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને હાડ હત્યા લાગશે. હે જળ કમળ છાંદી જાનવાળા,
હે જળ કમળ ચાંદી હે જળ કમળ ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગને જગાડ્યો. કાલીનાગ એની હજાર ફેણના ફૂફાળા મારતો જાગ્યો. સામે એને નટવર સુંદર કૃષ્ણને જોયા અને એના પૂંછડાથી આટીમાં લીધો કનૈયાને. પેલા તો કૃષ્ણ એની આટીમાં આવ્યા, પણ પછી એની કાયાને એવી વધારી કે કાલી નાગના મકોડા મીંડા તૂટવા. બેવું બળિયા બાથે વળગ્યા. હમ એવું છે ને, બેવું બળિયા બાથે વળગ્યા. કૃષ્ણે કાલી નાગના યુદ્ધ કરતા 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 જાજો સમય યમુનામાં થયો ને બધા જ ગોવાળિયાઓ વિહવળ બન્યા છે, ભયભીત થયા. અરે કનૈયો ગયો તે ગયો, પાછો આવતો નથી, શું થયું હશે? અંદર મોટો સરફ હવે વિચારો કરે, અંદરો અંદર વાતો કરે. ત્યાં તો બેવું બળિયા બાથે વળગ્યા, યુદ્ધ કરતા કરતા નીકળ્યા બહાર અને એક હજાર ફેણની માથે થોડી વાર માટે ભગવાન નટવર સુંદર થઈ ગયા. ભગવાને કહ્યું કે આને તો સહજતાથી જ નાથવો છે આપણે.
નૃત્ય કરવા લાગ્યા. એક એક ફેણ ઉપર નૃત્ય કરતા જાય છે, એક એક ફેણ ઉપર પગ મૂકતા જાય અને નાથતા જાય, એનું ઝેર કાઢતા જાય. મોડું બહુ થયું. યશોદાજી આવ્યા ગોપીઓને લઈને, બલરામને લઈને. કૃષ્ણને આવડા મોટા નાગની ફેણ માથે નૃત્ય કરતો જોયો. યશોદાને બહુ ડર લાગ્યો કે આવડો મોટો સરપ મારા કાનુડાને ક્યાંક ડખી લેશે. બલભદ્રે કહ્યું, માં ચિંતા ન કર, તારો kano તો નાગ ન થયો છે, એ એને એને નાગ કાંઈ ન કરી શકે, ચિંતા ન કર. અને બલભદ્રે કહ્યું, કનૈયા જલ્દી કર. બસ શેષ નાગની આજ્ઞા થઈ. હવે કાલી નાગને નાથવામાં વાંધો નહીં. હજાર ફેણામાંથી એની ઝેર બહાર કાઢી અને ઝેર વિનાનો અશક્ત એને કર્યો. ત્યારે નાગણીઓને ખબર પડી કે આ બાળક કોઈ સામાન્ય નથી, આ કોઈ સામાન્ય નથી. હાથ જોડી અને નાગણીઓએ પ્રાર્થના કરી, હે પ્રભુ ક્ષમા કરો, અમે આપને ઓળખી ન શક્યા. ન્યાયો હિ દંડ કૃત કિલ વિશેષ તવાવતાર ખલ નિગ્રહ
કૃતકિલ વિશેષમી તવાવતાર નિગ્રહાય રિપો સુતાનામપि તુલ્ય દૃષ્ટે તત્સેદમં ફલમેવાનુસંશય.
ધત્સે દમમ તમે અમારા નાગને દંડ કર્યો એ ન્યાયયુક્ત છે. ન્યાયો હિ દંડ કૃતકિલ વિશેષમિન તવાવતાર ખલ નિગ્રહ. તમારો અવતાર ખલ નિગ્રહ કરવા માટે. બહુ સારો શબ્દ વાપર્યો છે, ખલ નિગ્રહ. બે પ્રકાર હોય, એક ખલ ને એક શઠ. સઠે સાઠ્યમ સમાચરે એવો એક શબ્દ છે. પણ શઠમાં અને ખલમાં ફેર શું? ધુંધુકારીની કથા આપણે કરી પહેલે દિવસે, એમાં શબ્દ ધુંધુકારી માટે ખલ શબ્દ વાપર્યો છો. કિયત જાતો તનયો તરુણાવભવ ગોકર્ણ પંડિતો જ્ઞાની અને ધુંધુકારી મહાખલ. ધુંધુકારી કેવો થયો? ખલ થયો. તો ખલમાં ને સઠમાં ફેર શું? તો કે સઠની સુધરવાની શક્યતા ખરી, પણ ખલ કોઈ દી સુધરે જ નહીં. ધૃતરાષ્ટ્ર છેક સુધી સુધરો નહીં, એના માટે ખલ શબ્દ વપરાયો. ધુંધુકારી મયરો વારાંગનાના હાથે પણ સુધરો નહીં, એના માટે ખલ શબ્દ વપરાયો.
તો ખલ એક જ સંજોગોમાં સુધરે અને એને માત્ર ભગવાન સુધારી શકે. એટલે નાગપત્નીઓએ કહ્યું તવાવતાર ખલ નિગ્રહાય, તમારો અવતાર ખલોનો નિગ્રહ કરવા માટે છે. ભગવાને એને રમણક દ્વીપમાં મોકલી આપ્યો. આજુબાજુના ઝેરીલા ઘાસમાં આગ લગાડી અને એ દવનું પાન ભગવાન પોતે કરી ગયા છે. દાવાગ્નિ પાનની લીલા કરી છે. મુંજારણ્યમાં ગાયો ચરાવવા ગયા, યા પણ આગ લાગી. ગોવાળિયાઓએ ભગવાનને પ્રાર્થના કરી ત્યારે એ આગનું પાન પણ ભગવાન કરી ગયા. બે વખત દાવાગ્નિ પાનની લીલા ભગવાને કરી. જંગલમાં આગ લાગે એને દવ કહેવામાં આવે, દાવાગ્નિ. કાલીધરો વિશુદ્ધ થયો. દાવાગ્નિનું પાન કરી ગાયો અને ગોવાળિયાની રક્ષા કરી છે. પ્રલંબ નામના અસુરને માર્યો છે ભગવાને. અને એમ કરતા કરતા સોહામણી શરદ ઋતુ આવી. ઇત્થમ શરત સ્વચ્છ જલમ પદ્માકર સુગંધિના ન્યવિશદ વાયુના વાતમ સગો ગોપાલચ્યુતઃ કુસુમિત વનરાજ સુસ્મિ ભૃંગ દ્વિજકુલ દુષ્ટ સરસરિન મહિદ્રમ મધુપતિરવગાહ્ય ચારયન્ગાઃ સહ પશુપાલ બલશ્ચ કૂર્મેણુ. સોહામણી શરદો, શરદને એને એને સોહામણી કહેવામાં આવી, એના માટે શબ્દ વપરાય. આની પહેલા પણ શરદનું એક નાનકડું વર્ણન આપણે કર્યું છે. સુખદેવજી ગોતવા જ્યારે શિષ્યો ગયા ત્યારે શરદ સોહામણી શા માટે કે લગભગ ચોમાસું પૂરું થવાના આડે હોય, નદીમાં નવા નીર આવ્યા હોય, લીલી કુંજાર ધરતી થઈ હોય, વૃક્ષો એકદમ સ્વચ્છ થઈ ગયા હોય, શીતળ પવન, ઠંડો પવન, કારણ કે ધરતી ભીજાયેલી હોય ને એટલે એને અડીન પવન જાય ને ઠંડો પવન આવે, શીતળ પવન. નદી અને સરોવરમાં કમળના ફૂલ ખીલે, ભમરાઓ એના ઉપર ગુંજારો કરતા હોય અને કમળના એ ખીલેલા પુષ્પને સ્પર્શીને પવન નીકળે તો ન્યવિશદ વાયુના વાતમ, એ વાયુ કેવો તો કે સુગંધ પ્રસરાવતો ચારે દિશામાં પરિભ્રમણ કરે. અને આવા દિવ્ય વાતાવરણમાં નંદનંદન ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર જ્યારે મધુવનની અંદર ગોવાળિયાઓની સાથે પ્રવેશ કરે ત્યારે કેવા લાગે છે, એક શ્લોકમાં એનું વર્ણન કર્યું. બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસઃ કનકકપિશં વૈજયંતીં ચ રંધ્રાન વેણો અધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યાં સ્વપદરમણ પ્રાવિશ બરહાપીડમ નટવર વપુ. હમણાં કહ્યું ને, ભગવાન બરહાપીડમ, મોર પીછનો મુગટ જેણે મસ્તિષ્ક પર ધારણ કર્યો છે. નટોના જે નટ છે, નટસ્ય વરસ્ય વપુહુ નટવર વપુહુ, નટેશુ વરહ નટવરહ, નટોના નટ એવા નટવર ભગવાન પિતાંબરથી શોભે, વૈજયંતી માળાથી શોભે, કૌસ્તુભ મણીથી શોભે, કણેરના ફૂલથી શોભે છે, વાકડિયા વાળની લટ પવનમાં ફરફરે છે. અધરાર્પિત વેણો, નીચલા હોઠને વેણું અર્પિત કરી અને એમાં પ્રાણપુરી વેણું વગાડે અને એને બધા જ ગોવાળિયાઓ વીંટળાઈને ઉભા રહીએ. એક વૃક્ષની નીચે ત્રિભંગી, ત્રિભંગી એટલે કમરથી ઝૂકે, મસ્તક ઝુકાવે અને પગની આંટી વાળે અને વેણુનો જ્યારે નાદ કરે ત્યારે દૂર દૂર સુધી એની વેણુનો નાદ જાય અને જ્યાં જ્યાં વેણુનો નાદ પહોંચે, જેના કાનમાં વેણુનો નાદ જાય એ મંત્ર મુગ્ધ થઈ જાય. ભગવાનની વેણુ અને એનો નાદ ક્યાં સુધી પહોંચે? ભગવાનના પરમ ભક્ત સુરદાસ, અને સુરદાસજી લખે છે, બાંસુરી બજાય આજ રંગ સે મુરારી, બાંસુરી બજાય આજ રંગ સે.